તમે જે Massey Ferguson tractor વિડીયોની અંદર જોઈ રહ્યા છો તે ટ્રેક્ટર ભાઈને તાત્કાલિક વેચી દેવાનું છે. તો ખેડૂત ભાઈએ વિડીયોની છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી ટ્રેક્ટરની પૂરેપૂરી માહિતી તમને મળી જાય. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે, ભાઈએ શું કિંમત રાખેલી છે, એટલે બધી તમને માહિતી મળી જાય. તો વિડીયોની છેલ્લે સુધી બન્યા રહેજો. તમે જે ટ્રેક્ટર જોઈ શકો છો, Massey Ferguson 1035 tractor છે, તમે જોઈ શકો છો. ટ્રેક્ટર આખું ઓરિજિનલ કંપની કન્ડિશનમાં જોવા મળશે. ટ્રેક્ટર કંપની ફિટિંગમાં ટ્રેક્ટર છે, તમે કન્ડિશન જોઈ શકો છો. પાછળના ટાયર 60% આખા ટાયર છે અને આગળના ટાયર ભાઈએ નવા નાખેલા છે. તમે કન્ડિશન જોઈ શકો છો વિડીયોની અંદર, સારી કન્ડિશનમાં ટ્રેક્ટર છે. આખું ઓરિજિનલ ટ્રેક્ટર તમે જોઈ શકો છો, કંપની ફિટિંગ ટ્રેક્ટર જોવા મળશે. તમે વિડીયોની અંદર ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો, સારી કન્ડિશનમાં ટ્રેક્ટર છે. ટ્રેક્ટરમાં ભાઈએ બેટરી નવી નખાવેલી છે, રેડિએટર પણ નવું નખાવેલું છે. જે પાણીનું રેડિએટર અને બેટરી બંને વસ્તુ ભાઈએ ટ્રેક્ટરમાં નવી નખાવેલું છે. ટ્રેક્ટરનું એન્જિન હાઇડ્રોલિક પાવરફુલ જોવા મળશે તમને. ગેર હાઇડ્રોલિક એન્જિન ટ્રેક્ટરનું પાવરફુલ જોવા મળશે તમને. સારી કન્ડિશનમાં ટ્રેક્ટર છે આખું, તમે જોઈ શકો છો કન્ડિશન ટ્રેક્ટરની. જે કોઈ ખેડૂત ભાઈને આ ટ્રેક્ટર કદાચ લેવાની ઈચ્છા હોય તે ટ્રેક્ટરના માલિક સાથે વાતચીત કરી રૂબરૂ સ્થળ પર જાય, ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ લઈને ટ્રેક્ટર લઈ શકે છે. હવે તેનો નંબર ક્યાં મળશે તેની વાત આપણે આગળ કરીશું વિડીયોમાં, તો વિડીયોની છેલ્લે સુધી બન્યા રહેજો. વિડીયોની છેલ્લે હું ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર આપી દઈશ, તો વિડીયોની છેલ્લે સુધી બન્યા રહેજો. જે કોઈ ભાઈને લેવું હોય તો મળી જાય ટ્રેક્ટર. તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો, સારી કન્ડિશનમાં ટ્રેક્ટર છે. ટ્રેક્ટરના ચારે ચાર ટાયર પણ ફૂલ કન્ડિશનમાં છે, તમે જોઈ શકો છો. સારી કન્ડિશનમાં ચારે ચાર ટ્રેક્ટરના ટાયર જોવા મળશે તમને, તમે જે વિડીયોની અંદર જોઈ શકો છો. હવે જોવા કે કિંમતની વાત કરીએ તો કિંમત ભાઈએ રાખેલી છે 85,000. કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે, કિંમત અંદાજિત હોય છે. હવે જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ રોઘડા, કુતિયાણા તાલુકામાં હાર્દિકભાઈ પાસે જોવા મળશે. જે કોઈને લેવું હોય તે હાર્દિકભાઈનો કોન્ટેક્ટ કરી લે, તેનો નંબર હું વિડીયોમાં અને વિડીયોની નીચે આપી દઈશ. એટલે જે કોઈ ખેડૂત ભાઈને ટ્રેક્ટર લેવાની ઈચ્છા હોય તે હાર્દિકભાઈનો કોન્ટેક્ટ કરી લે. હાર્દિકભાઈનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં અને વિડીયોની નીચે પણ આપી દઈશ, તો તેનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ કરી રૂબરૂ મુલાકાત લઈને ટ્રેક્ટર લઈ શકે છે.